પૂજ્ય બ્રહ્મશ્રી વ્રજેશકુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ત્રિદિવસીય વિચાર સત્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ડભોઈ દસાડા જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ વડોદરા અને શ્રી ડભોઈ મ- સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ બ્રહ્મશ્રી વ્રજેશકુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દશાલાડ ભવન ખાતે બે દિવસીય વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બંને દિવસ વિવિધ વક્તાઓએ અલગ અલગ વિષય ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. જેમાં ગતરોજ આકાશવાણીના નિવૃત્ત કેન્દ્રીય નિયામક તુષાર શુક્લનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકાર દ્વારા ત્રણ વખત એવોર્ડ આપી તુષાર શુક્લને સન્માનિત કરાયા હતા અને વિવિધ ગુજરાતી ફિલ્મોમાં પણ તેમને અભિનય આપ્યો હતો. ત્યારે ગતરોજ ડભોઈ દશાલાડ ભવન ખાતે તુષાર શુક્લએ સુખનો સરનામું ઘર વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું, જેને સાંભળવા સમાજના મોભી ઉપરાંત મોટી સંખ્યામાં સભ્યો સપરિવાર ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સમાજના દાતા બ્રાઇટ સ્કૂલના ફાઉન્ડર સ્વ જયેન્દ્રભાઈ શાહના પુત્ર સિમિત અને સોમિલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજના સમયમાં ઘર વિશે કશું સમજાવવું પડે એવો સમય છે એ આપણે હવે બધા સ્વીકારીએ, કારણ કે ઘર એટલે મારા મનમાં પરિવાર, કુટુંબ. સ્થૂળ ઈંટ, માટી, પથ્થર, ચૂનાનું જે કન્સ્ટ્રક્શન છે તે ઘર નથી. એ તો ગમે તેટલું ભવ્ય પણ હોઈ શકે, ગમે તેટલું સાધારણ પણ હોઈ શકે, પણ એમાં વસનારા એ લોકોની અરસપરસની લાગણીઓ, એકબીજા માટે કશુંક છોડવાની તૈયારી, આ બધું જાણે છૂટી રહ્યું હોય ને એવું વર્તમાન સમાજ જીવનમાં દેખાયા કરે છે. એટલે મને જ્યારે જ્યાં તક મળે તો મને એમ થાય કે કુટુંબ જીવનની કોઈ વાત કરીએ જેના કેન્દ્રમાં પરિવાર હોય, ઘર હોય. કોઈને નથી ગમતું એવું નથી, પણ જિંદગીની દોડધામમાં થોડુંક આની આ અગ્રતા ક્રમમાં, પ્રાયોરિટીમાં થોડું પાછળ મુકાઈ ગયું છે. એટલે મને એમ થાય કે તક મળે તો યાદ કરાવવું જોઈએ. અને આ એક સરસ મજાની તક ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત એના દ્વારા આ આમંત્રણ મળ્યું ત્યારે મને મનમાં થતું હતું કે જ્ઞાતિ જ્યારે આ વિશે વિચાર કરતી હોય, જ્ઞાતિજનો વચ્ચે વિચાર વહેતો મૂકવા માંગતી હોય કે પરિવારનો મહિમા શું છે, તો એનાથી વધારે ઉત્તમ પ્લેટફોર્મ કંઈ નહીં. હવે હું આમ બહુ દોડાદોડ નથી કરતો, પણ આ વિષય સરસ હતો, વાત કરવાનો ગમે એવો હતો, એટલે
ખાસ કરીને વાત કરીએ, વસુધૈવ કુટુંબકમની ભાવના હતી પહેલાં, અત્યારે વિભક્ત કુટુંબો જોવા મળી રહ્યા. શું કહેશો, તમારા કુટુંબોના જે જોડવાની પ્રક્રિયા ફેરથી થવી જોઈએ એવું લાગી રહ્યું છે તમને?
હવે વસુધૈવ કુટુંબકમ જે બી ભવ્ય પરંપરાની એક કલ્પના આખું વિશ્વ મારું કુટુંબ છે કે આખું વિશ્વ એક માળો છે, એ તો બહુ કદાચ આદર્શ છે, એ સિદ્ધ ન થઈ શકે તો એમાં કોઈનો વાંક નથી. આદરણીય નરેન્દ્રભાઈએ તો આ વખતે એ વાતનો ભાર મૂક્યો અને જી ટ્વેન્ટીમાં એને જ મંત્રવાક્ય બનાવ્યું. પણ આપણે આપણા સ્તરે શું કરી શકીએ? તો આપણે આપણા ઘરને તો વ્યવસ્થિત ગોઠવીએ, પછી આખું વસુધા આપણું ઘર છે એ સાબિત થશે. એ દિશામાં શું કરવું જોઈએ? વ્યક્તિગત રીતે દરેકે પ્રયત્ન કરવો જોઈએ. આમ તો એક ઘર કોઈ એકનાથી બને નહીં, એક નાનકડા બાળકનો પણ એમાં સહયોગ જોઈએ. પણ મને વધારે રસ એટલે પડ્યો કે જ્ઞાતિ આ વિશે ચિંતિત છે, સભાન છે ને એને એમ છે કે આવી વાત હવે સમાજમાં આપણા પરિજનોમાં કરવી જોઈએ, અને એ બધા પ્રયત્નો કરશે અને જ્ઞાતિ એના સ્તરે કરે કે કુટુંબનું શું મહત્વ છે, તો ચોક્કસ આ ઘર એનું ગૌરવ એને પાછું મળે.